આગળ વાત કરીએ તો રાજ્યમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે પ્રત્યેક નાગરિક પોતાનો મતદાન કરી રહ્યો છે. Narmada જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્વેતા તેવતિયા તથા એસઓયુના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલે વડિયા કોલોની બૂથ ખાતે મતદાન કર્યું. સાથે Narmada જિલ્લાના તમામ મતદારોને મહત્તમ મતદાન કરીને સૌથી મોટી લોકશાહીને વધુ મજબૂત બનાવવા આઈએએસ દંપતીએ અપીલ કરી. લોકશાહીના મહાપર્વમાં અચૂક સહભાગી બની આ અવસરને હર્ષભેર વધાવી લેવાની સાથે કહી શકાય કે ભૂતકાળની મતદાનની ટકાવારી કરતાં પણ આ વખતે વધુ ઊંચી ટકાવારી નોંધાવીને મતદાન જાગૃતિની વિશેષ પ્રતીતિ કરાવવા જિલ્લાવાસીઓને અનુરોધ કર્યો. જ્યારે પ્રાયોજના વહીવટીદાર હનુલ ચૌધરી પણ આ બૂથ ખાતે મતદાન કરી લોકશાહીના પર્વમાં સહભાગી બન્યા. આ બૂથને પીડબ્લ્યુડી સંચાલિત પોલિંગ બૂથ તરીકે વિકસાવવામાં આવ્યું છે. અહીં અન્ય નાગરિકો મતદારો પણ મતદાન કરી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે.
loksabhaની 2024ની આજે ચૂંટણી છે, આમાં SOU authority દ્વારા જિલ્લા ચૂંટણી તંત્રને મદદરૂપ થવા માટે એક એમઓયુ આપણે એક્ઝિક્યુટ કર્યો હતો, જેના અંતર્ગત ઓથોરિટી એરિયાના જેટલા પણ ગામડાઓ છે ત્યાં અમારા દ્વારા જિલ્લા ચૂંટણી તંત્રને વ્હીલચેર્સ આપવામાં આવી છે અને જેટલા પણ પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગ મતદારો છે અને વૃદ્ધ વયના મતદારો છે એમને મદદરૂપ થવા માટે આપણા દ્વારા અમારા જે વિશ્વ પ્રખ્યાત પિંક ઓટો રિક્ષાઓ છે આ મતદારોને લઈને મત આપવા માટે લઈને જશે અને એક વોલન્ટિયર તરીકે કામ કરશે. સાથોસાથ અમારા જે ગાઈડ્સ છે અને આપણા બીજા વોલન્ટિયર્સ છે જે પર્યટકોને આખા વર્ષ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરાવે છે, આ લોકો પણ આજે વોલન્ટિયર કર્યા છે. પોતાનું મત અધિકારનો ઉપયોગ કર્યા પછી, પોતાનું મત આપ્યા પછી આ લોકો પણ જશે અને આ ગામડાઓમાં જઈને જે લોકોને જરૂરિયાત હશે આ લોકોની મદદ કરશે. Narmada જિલ્લાનો આમ જ સૌથી વધારે મતદાન હોય છે આખા રાજ્યમાં. આ વખતે પણ મને આશા છે કે Narmada જિલ્લામાં બહુ સારો મતદાન થશે અને લોકો ગરમી છે છતાંય બહાર નીકળીને પોતાનું અમૂલ્ય જે મત છે, આ મતાધિકાર છે, આનો ઉપયોગ જરૂર કરશે.